ATM ફ્રોડ કરતી આંતરરાજ્ય ગેંગના 4 આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડ્યા છે. દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ દહેજ ગામના એક્સિસ બેંકના ATMની અંદરથી ફરિયાદીની નજર ચૂકવી તેનું ATM કાર્ડ ચોરી કરી તેની જગ્યાએ બીજું ATM કાર્ડ આપી ફરિયાદીના ATM કાર્ડથી પૈસા ઉપાડી લઈ ગુનો આચરનાર ઇસમો વિરુદ્ધ દહેજ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ હતો. આ ગુનો શોધી કાઢવા માટે પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ વડોદરા તથા પોલીસ અધિક્ષક મયુર ચાવડા, ભરૂચ જિલ્લાનાઓએ સૂચના આપેલ હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક CK Patel નાઓના માર્ગદર્શન મુજબ દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી અને શરીર સંબંધી ગુનાઓ અટકાવવા અને વણ શોધાયેલ ગુનાઓ શોધી કાઢવા પોલીસ ઇન્સ્પેક્ટર HB Jhala નાઓની સૂચના આધારે સર્વેલન્સ સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં પરેશભાઈ પરબતભાઈ તથા નીલાભાઈ રામાભાઈ જેઓને બનાવવાળી જગ્યાની આજુબાજુના તેમજ રોડ ઉપરના અલગ અલગ જગ્યાના CCTV footage check કરી તથા ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે મળેલ માહિતીના આધારે સદર ગુનાના આરોપીઓને દહેજના સરસ્વતી નાળા પાસેથી ઝડપી પાડી. સદર ગુનામાં આરોપીઓએ ઉપયોગમાં લીધેલ 2 મોટરસાયકલ જેની કિંમત રૂપિયા 75,000 તથા અલગ અલગ કંપનીના મોબાઈલ નંગ કુલ 4 જેની કિંમત રૂપિયા 35,000 તેમજ રોકડા રૂપિયા 8,000 મળી કુલ કિંમત રૂપિયા 1,18,000ના મુદ્દામાલ સાથે પોલીસે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. પોલીસે શુભમ ઉર્ફે અંશુ અશોક કુમાર તિવારી તેમજ નીતિન સિંહ, નકુલ સિંહ તથા નિલેશ ઉર્ફે રાજેશ કુમાર તિવારી તેમજ આકાશસિંહ હરિદાસ સિંહ જેઓને પોલીસે ઝડપી પાડી તેઓ વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.